ભરૂચની વસંત મિલના ચાલ વિસ્તારમાં ઘરનો દરવાજો ખોલાવી અજાણ્યા વ્યક્તિએ કેરોસીન ભરેલા પાઉચ મારી યુવકને જીવતો સળગાવી દીધો હતો. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલ જૂનીવાડી વિસ્તારમાં અજાણ્યા વ્યક્તિએ ઘરનો દરવાજો ખખડાવી ઘરમાં રહેલ યુવકે દરવાજો ખોલતા જ અજાણ્યા વ્યક્તિએ તેની ઉપર કેરોસીનના પાઉચ નાખી તેને જીવતો સળગાવી દેવાનો પ્રયાસ કરતા આગની લપેટમાં આવેલો યુવક જીવ બચાવી વિસ્તારમાં બહાર આવતા લોકોએ તેને બચાવી ગંભીર રીતે દાઝેલો હોય સારવાર અર્થે ભરૂચ ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. જ્યારે બચાવમાં પડેલ તેનો ભાઈ પણ દાઝ્યો હોવાના કારણે તેની પણ સારવાર કરાવી હતી. ભરૂચ જૂનીવાડી વસંત મિલની ચાલ વિસ્તારમાં રહેતા કિશનભાઈ કાલુભાઈ વસાવા તેમના ઘરે હાજર હતા. તે દરમિયાન બપોરના 4 વાગ્યાના અરસામાં કોઈક અજાણ્યા વ્યક્તિએ તેમના ઘરનો દરવાજો ખખડાવ્યો હતો અને કિશન વસાવાએ ઘરનો દરવાજો ખોલતા જ ઘરની બહારથી અજાણ્યા વ્યક્તિએ કિશન વસાવા ઉપર કેરોસીનના પાઉચ નાખી તેની પાસે રહેલ દીવો છૂટો મારી તેને જીવતો સળગાવ્યો હતો અને કિશન વસાવા આગની લપેટમાં આવી જતા બૂમાબૂમ કરી ઘરની બહાર દોડ્યો હતો અને તેને ઓલવવા માટે તેનો ભાઈ પણ પડ્યો હતો. સાથે સાથે વિસ્તારના લોકો પણ કિશન વસાવા આગની લપેટમાં હોય તેને બચાવવાના પ્રયાસો કર્યા હતા, પરંતુ કિશન વસાવા ગંભીર રીતે દાઝ્યો હતો. તેને સારવાર માટે ભરૂચની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આગની લપેટમાં રહેલા કિશન વસાવાને બચાવવા માટે પડેલ ભાઈઓ પણ શરીરે દાઝ્યો હતો. કિશન વસાવાને સળગાવી દેવાના પ્રયાસનો મામલો પોલીસ મથકે પહોંચતા ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ એસડી કુલતરિયા, ડીવાયએસપી સી કે પટેલ સહિતના પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને ઘટના સ્થળનું નિરીક્ષણ કરી ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાતા ગંભીર રીતે દાઝી ગયેલ કિશન વસાવાનું નિરીક્ષણ કરી તેને બચાવવા પડેલ દાઝી ગયેલ ભાઈની પણ પૂછપરછ કરી હતી અને તેની કોની ઉપર શંકા હોય તે બાબતે પૂછપરછ કરી અજાણ્યા હત્યાનો પ્રયાસ કરવામાં આવેલાનું પગેરું મેળવવાના પ્રયાસો કર્યા હતા. ભરૂચના જૂનવાડી વિસ્તારમાં જૂનીવાડી વિસ્તાર એટલે કે ભરચક વિસ્તાર માનવામાં આવે છે અને ગલી ખાંચાઓ સૌથી વધુ છે અને તેથી ગલી ખાંચાઓ વચ્ચે અજાણ્યા યુવકે આવી એક વ્યક્તિ ઉપર કેરોસીન નાખી તેને સળગાવી દઈ જીવતો સળગાવી દેવાનો પ્રયાસ કર્યો હોવાની ઘટના સામે આવી છે. સતત ભરચક વિસ્તાર હોવા છતાં હત્યાનો પ્રયાસ કરવા આવેલ વ્યક્તિ ગુનો આચરી ઘટના સ્થળેથી રફુચક્કર થઈ ગયો હતો. અજાણ્યા વ્યક્તિએ એક વ્યક્તિને સળગાવી દેવાનો પ્રયાસ કર્યો છે, પરંતુ કયા કારણોસર ઘટના ઘટી છે તેનું કારણ જાણી શકાયું નથી. પરંતુ જેને સળગાવવાનો પ્રયાસ કરાયો છે તેનો ભાઈ પણ ઇજાગ્રસ્ત છે અને તેની ફરિયાદ લઈ અત્યારના પ્રયાસની ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને સંપૂર્ણ ઘટનામાં ઝીણવટભરી તપાસ કરી આરોપીઓને વહેલી તકે ધરપકડ કરવામાં આવશે તેમ ડીવાયએસપી સી કે પટેલે જણાવ્યું હતું.
હા, ચાલો.
મારું નામ શૈલેષ અરવિંદ વસાવા નામ છે. અને મારા ભાઈનો છોકરો થાય અને પછાડીથી એક વ્યક્તિ અનાનો આવ્યો, દરવાજો ખખડાવ્યો. એક હાથમાં ડિવેટવાળી બાટલી હતી હલકતી, એક હાથની અંદર પેટ્રોલની પાઉચ હતી. પહેલી પાઉચ મારી, પછી સીસી મારી હલકતી. પછી એ વ્યક્તિ, મારા ભાઈનો છોકરો જેવો હલાઈ ગયો, ભડકો થયો તો ત્યાંથી પેલા દરવાજાથી આ દરવાજે નીકળ્યો. બધા વ્યક્તિઓ ઉઠ્યા આજુબાજુના ને એને ઓલાવા લાગ્યા ને પેલો વ્યક્તિ, જે હળગાવાળો વ્યક્તિ, પાછલા ભાગથી જીવ લઈને ભાગ્યો. ને પછી બનાવ થયો ને બધું પબ્લિક આવ્યું ને ઓલાવ્યો. પછી સિવિલ લઈ ગયા બધા ભેગા મળીને અમે.
પછી સિવિલથી પ્રાઇવેટમાં દાખલ કર્યો એને. ને આ બનાવ થઈ ગયો તો કોઈને ખબર નહીં હતી ને આ વોચિંગ ટુ બનાવ થઈ ગયો.
કોણ હોઈ શકે જે હુમલો કરવા આવ્યો છે?
હુમલો તો બહારનો જ વ્યક્તિ છે કોઈ ને અહીંથી ત્રણ ચાર જણ મહેલાના હશે જ કોઈને કોઈ. એને બધી દિશા આપી ને આ છોકરો હતો 3 વાગ્યા સુધી મારા ઘર નદી પર ગયેલા, કાદુ ઓળીનું લઈને આવ્યા હતા અમે. ને કોઈ જાન મહેલામાંથી કરી, હીરો આવી ગયો કે હવે તું આવ કે ને પછાઈથી ઘૂસ, એટલે એના ફોન પર કોન્ટ્રાક્ટ કોઈનો મહેલામાંથી જાણ કરી.